આજરોજ કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલા જલારામ મંદિરે નેત્ર નિદાન કેમ્પ, સાંધાના દુખાવા, હોમિયોપેથિક તેમજ ડાયાબિટીસ એમ જુદા જુદા ચાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જલારામ મંદિરના ટ્રસ્ટીના જણાવ્યા મુજબ, કેશોદ જલારામ મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષોથી યોજાતા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પમાં અત્યાર સુધીમાં ત્રણસો અઢાર જેટલા નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યા છે. લગભગ બાવીસ હજાર સાતસો ચાર જેટલા મોતિયાના દર્દીના ફ્રી ઓપરેશન રણછોડ દાસજી હોસ્પિટલ રાજકોટ દ્વારા કરવામાં આવ્યા છે. લોકોને લાખો રૂપિયાની રાહત થઈ છે. જલારામ મંદિર પહેલા ત્રીજા રવિવારે વર્ષોથી રણછોડ દાસજી આશ્રમ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ રાખવામાં આવે છે. આજરોજ યોજાયેલા કેમ્પની શરૂઆત કેમ્પમાં પ્રસાદ ભોજનદાતા કેશુભાઈ ઠાકર, નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ ભાલારા, જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશ કાનાબાર, રમેશભાઈ પૂજારી, લલિતભાઈ પરિતોષ પટેલ, ડોક્ટર ભૂમિ વણપરિયા, દક્ષાબેન મહેતા વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. નેત્ર નિદાન કેમ્પમાં ત્રણસો જેટલા દર્દીઓને ડોક્ટર પરિતોષ પટેલ તથા શ્વેતા પટેલ દ્વારા તપાસી એકસો બાર દર્દીઓને બસ દ્વારા ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા. ભૂમિ વણપરિયાએ સાંધાના દુખાવા, સાયટિકા વગેરેની સારવાર નિઃશુલ્ક આપી હતી. અશ્વિનભાઈ પટેલ, દક્ષાબેન મહેતા, મોહનભાઈ ઘોડાસરા દ્વારા દર્દીનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું. કેશોદ જલારામ મંદિર દ્વારા જલારામ બાપાના આદર્શો સાથે કરવામાં આવતી દરેક સેવા નિઃશુલ્ક કરવામાં આવે છે. દરરોજ સાંજનું અન્ન ક્ષેત્ર પણ ચલાવવામાં આવે છે, જેમાં સિત્તેરથી એંસી જરૂરિયાતમંદ લોકો, સાધુ સંતોને, નિરાધારોને ભોજન આપવામાં આવે છે. ભગવતસિંહ બાપુ, માધાભાઈ બોરીચા દ્વારા દર્દીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જલારામ મંદિર દ્વારા જણાવવામાં આવ્યું છે, બહાર ગામથી આવતા દર્દીઓને મુશ્કેલી ન પડે તે માટે પોતાનું આધાર કાર્ડ અવશ્ય સાથે લાવવું. રાવલિયા મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.